બાળક કાખમાં એક બાળક આંગળી એ નાનું અને એક બાળક કાખમાં લઈ અને ધીરે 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 એક બેન એક દીકરી વયા આવે છે આયરની દીકરી છે ભાઈ ભાઈ હા બેહી જાવ આ લાઈવ છે કાલે વિડિયો એમાંથી કાઢી લ્યોત ન આલે અહીંયા ન ઉતારો ના લાઈવ ધીરત સ્ટુડિયો YouTube ચેનલ માં લાઈવ છે તમારે જે કટકો જ્યાંથી કાઢવો હોય ને તમે તમારે કાઢી લો અને હાંભળી લેજો બરાબર હાલે આ વાત કરું બપોરને તાણે ખાંભા ગામના પાદર માં એક બાળક નાનકડું કાખમાં તેડેલું છે અને એક બાળક આંગળીએ છે અને એક દીકરી હાલી આવે છે બાઈ હાલી આવે બેન દીકરી હાલી આવે છે ખાસ સાંભળજો આ વાત આયરની દીકરી છે પોતાને હાવ નબળું વરહ દુકાળ વરહ પોતાની થોડીક ઘણી ભેહું હતી મરી ગઈ ઈ બાઈ વઈ આવે ધીરે ધીરે નબળું વરહ પોતાની ભેહું બધી મરી ગઈ છે આયરની દીકરી છે પોતાના ભાઈને ઘરે જાય છે કે મારો ભાઈ થોડીક મદદ કરે તો હામું વરહ આવે વરસાદ હારો થઈ જાય અને એમાં આમે છેટેથી દૂરથી પોતાના ભાઈને હિંડોળે હિંસકતા જોયે ઊંચા ઊંચા પથ્થરની ઓહરીએ મારો વીર બેઠો બેઠો ઈંછકે છે ઈ ભાળી ગઈ બાઈ પણ વીરની ભાઈની નજર બાઈ માથે બેન માથે પડી છેટેથી કે મારી બેન આવે છે હગી બેનો અને નબળું વરસ છે અને મારી પાસે તો ઘણું છે પણ બેન આવશે ને હું જો હસને તો એને મદદ કરવી પડશે મિત્રો ઘણી વખત દેશમાં દુકાળ પડે ને એની સાથે સાથે કોક કોક માણસના હૈયામાં પણ દુકાળ પડી જતો હોય છે માણસના હૈયામાં ક્યારેક દુકાળ પડી જતો હોય છે એને એની પત્નીને શું કીધું એમના ઘરનાને ખબર મારી બેન આવે છે અને જરૂર માંગવા આવતી છે કઈક નબળું વરસ દુકાળ છે એની ભેહું મરી ગઈ મેં સાંભળ્યું છે હું ઘરે નથી એવું કહી દેજે પાછલે દરવાજેથી હું પસવાડે વયો જાઉં છું પાછળ અને હું ઘરે નથી એને રોકજે રોકાય તો ઘડીક વાર અને નકર બહુ મોમાં ન દેતી નકર મારે એને કંઈક આપવું પડશે આ બનેલી ઘટના તમને કહું છું અને એમાં ભાઈ ઊભો થઈને પસવાડે વયો ગયો બેન ફળી આમ દાખલ થઈ આમ જોયું કીધું મારો ભાઈ ક્યાં અલે એના ભાભી હતા ભોજાય એમણે કીધું કે ઈ તો બહાર કામ ગયા ઘરે નથી અને હાટકો કપાળમાં આવ્યો ભાયો પગથી માથે માથેથી રેમણ ગઈ ધરતી હમ આમ માંગ આપે તો ઈ દીકરીને આયરની દીકરીને હમાઈ જવાનું મન થયું કે મારો મારો માનનો જાણો વીર મારો ભાઈ મારા બે મીઠડા હોત ને હું એના મીઠડા લેત ને તાશકા ફોડત ને તોય મારો થાક ઉતરી જાય કે મે મારા વીરના મીઠડા લીધા છે મે મીઠડા લેવા જેવો રહ્યો મારો ભાઈ અને હું ભાળું એમ પસવાડે વયો ગયો અને પાછો એમ કે છે કે હું ઘરે નથી મારા ભાભી કે મારો ભાઈ ઘરે નથી હાય હાય શું કરો ભાભી આ મોઢું બગાડતા બગાડતા એટલું કીધું કે ભઈ આવો અંદર ભઈ આવો તમારા ભાઈ તો જેદી આવે તેદી પણ તમે આવો તો ખરા તો કના ના જોજો આ ખાનદાન દીકરી હતી એને કીધું કે મારા રોકાવી નથી ને આવોય નથી હું તો અહીં નીકળીતી એટલે એમ થયું કે ભાઈ ને થાતે જાવ હકીકતમાં નીકળી નોતી ભાઈ પાસે જ આવીતી થોડી ઘણી મદદ મારો વીર છે મારો ભાઈ છે અલે એને બહુ ભાઈને આઘાત લાગ્યો બેન દીકરીને પણ ખાનદાન દીકરી વળી પાછી ભાયો બનેલી ઘટના છે મિત્રો આ ગામ ધારી અને ઉના ખાંભાની દીકરી હતી હારે બાર હતી ભાઈ ખાંભામાં હતો પાછી વળી અને ધીરે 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 ધીરી રાલી જાય પણ આમ બહાર નીકળી ને જાપા બહાર ફળિયા બહાર અને આહુડા ની ધારૂ થઈ આહુ લુસ્તી જાય બાળક હારે છે મા કા તરત મામાન્યા રોકાણા ની કા રોકાણા ની તમે કેતા રોટલા ખાવાનું છે અરે બેટા મામા ઘેરે નથી હો મામા ઘેરે નથી આહુડા આવી જાય છોકરા ના આહડા લુસતી જાય તળદાર તડકો છે મિત્રો શું સમય હશે અને ધીરે ધીરે ધીરી બાઈ વહી જાય એમાં મિત્રો ગામનું પાદર આવ્યું નાનું એવું ઝૂપડું ઝૂપડાની આગળ ફળિયું ફળિયામાં લીમડાનું ઝાડ લીમડાના ઝાડની નીચે ખાટલો ટૂટલ પાંગત વાળો ખાટલો અને ખાટલે બેઠો બેઠો જોગડા વણકર નામનો એક વણકર સુંગી ભીતો તો ભાયો સાહેબ આની વાતો ન કરી તો અમારી છાતીઓ ફાટી જાય સાહેબ આ અમે અમે આના નશા છે અમને આ બધા એના નશા લઈને અમે ફરીએ છીએ યા આમ ચૂંગી પીતો તો વેજા વણતો જાય સુંગી પીતો જાય એમાં નજર પડી કે મારા ગામની દીકરી છે અને હમણાં જાતી તીતી ઉતાવળા પગે જાતી તીન વળતા પાસી વળી તો હાવ ધીમી ધીમી રોતી આવતી હોય એવું કાં લાગે હળી કાઢી ઓ થોડી નાડો ફીરો બેન દીકરી જય શ્રી કૃષ્ણ રામ રામ જય માતાજી કે જય માતાજી ભાઈ જય માતા જય માતાજી બાપા કેમ હમણાં જાતી તીન પાસી વળીને રોતી જાતો કે ના ના કાય રોતી નથી તો તડકો લાગ્યો એટલે તમને એવું લાગે ગમે એમ તો બેન છે ને ભાઈ નું કેમ ઓલું કરવું એટલે એમ કે હું રોતી નથી ના બેટા બેન તું રો છો હું તારો હગો ભાઈ નથી પણ તારા ગામ નો વણકર એટલે ગામ ને નાતે વાત નો કરી તો તારા ભાઈ જોગડા વણકર ના છે તને હમ છે મને સાચી વાત કરી શું કામે રોતી જશે હા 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 એટલે પછી બાઈ નો વધારે રોવાનું શરૂ કરી નાખ્યું નો રહેવાનું પછી મારા વીર મારા ભાઈ હું કરું દુકાળ પડે એમ ક્યારેક માણસ ના પડી જાય મારો વીર મને ભાડે એમ પસવાડે હોય ગયો ને પાછો કે બહાર કામ ગયા છે મને કઈ નહોતી કઈ નહોતું જોવું આ મારા બાળકોને હું કે આવતી તીક મામા રોટલો હોય છે તમને ખવડાવી અને મને ખાલી મોઢું નો દેખાડ્યું મારા વીરે એટલે મને આહુડ આવે કઈ વાંધો નહીં સમય છે ને ભાઈ આટલું એ કા સમજાતું નથી અહીંયા અમીર કોઈ પાતું નથી સતાય બેઠા છો મૂર્ખ આશા ધરીને અહીંયા સ્વાર્થ વીણ કોઈ ઝેર પણ પાતું નથી અહીંયા સ્વાર્થ વીણ કોઈ ઝેર પણ પાતું નથી એટલે એ વાત કરે છે કે ભાઈ જોગડા હું તમારા ગામની દીકરી છું એ અને એ નાતે તે મારા વાવડ પૂછ્યા મારા વીર તને ખમા તને જોગમાયાના માયાના રખવાળા તને તું તું હો વરસો થા મારા વીર તે મારા વાવડ પૂછ્યા તોય મારો થાક ઉતરી ગયો તે મને બેન કીધી તોય મારો થાક ઉતરી ગયો બસ અને ઈ વખતે હવે વાત તમને 2 મિનિટ બાકી રહી વાત તમને કર દો ઈ જોગડા વણ કરે તે દી એટલું કીધું બેન તારા ભાઈએ તને જે કીધું હોય પણ તારા ગામનો છું વણકર છું પણ તારા ગામને નાતે તારો વીર કેવા હું અને આ ખાંભા ગામમાંથી મારી બેન આહુડા પાડતી જો વહી જાય તો તો મારી જનેતાનું ધાવણ લાજે હું ઝોગડો વણકર તને રોતી રોતી જવાનો દો કાઈ લીધા વગર જો વહી જાય હાલ મારા ઘેર અને એમાં અને કીધું કે તારો બે બેનુ તારો વીર કેવા તારા ગામનો છુઈ નાતે ધરાર બેનને કીધું તને બેન જો મારું માન મારા ઘર સુધી આવ્યું અહીં જો સામું મારું ઘર ઝૂપડું રહ્યું મારે થોડીક મદદ કરવી અરે મારા વીર તને માતાજી કરોડ દિવાળી નો કરે મારે કઈ જોતું નથી પણ તારો તેમ ભાઈ કીધો કોઈ તારો વીર બેન ને કાપડા લીધા વગર બેન કાપડું લીધા વગર પાછી જાય બરાબર નો કે હાલ બેન મારા હમ ઘરે લઈ ગયો થોડી ઘણી જુવારના પોટલા ભરીને ગાડામાં નાખ્યા થોડો ઘણો બાજરો થોડા ઘણા કાવડિયા હતા એ બેન ને દીધા પોતાનો 11 વર્ષનો દીકરો ઈ જોગડા વણકરનો 11 વર્ષના દીકરાને કીધું બેટા ફૂઈને એના ઘરે મૂક્યા ગામડે ખૂઈને એના ગામ મૂક્યા આ બળદ ગાડું જોડીને એ ગાડું જોડીને અગિયાર વર્ષનો દીકરો જાય છે દીકરી રાજી થતી જાય ખમા તને કરોડ દિવાળીઓ મારા વીર અને એ મૂકવા જાય છે મિત્રો હાંજ પડી હાંજ પડી વાળું કર્યા પછી હુવા ટાણે જોગડા વણકર ધ્યાન એની પત્ની ની હામું પીડ્યું દીવાના અંજવાળામાં પત્ની બેઠી બેઠી રોવે છે આહુડા પડે છે એટલે કીધું કે લે તું રો કા ભંડારે તું રો કા કઈ કાઈ નઈ કાઈ નઈ મને એમને નહીં મેં લઈ આહિર ની દીકરી એમને મદદ કરી એટલો બાજરોને જોવાઈ રહ્યા આપ્યા થોડાક પૈસા આપ્યા અને નબળા વર્હમાં તને દુઃખ થયો એટલે રોવે છે તો ઘરે વણકર તારું ઓઢણું ઓઢું છે એમ તું કોકને દાન આપી દે ને એમ મને આહુડા આવે ને તો તો હું એ વણકરની દીકરી નો કેવા એવું કાંઈ છે નહીં કે પણ તો કેમ રોવે છે કે એટલા માટે મને આંસુ આવી ગયા મને યાદ આવી ગયું શું કે તમે આ આયરની દીકરીને વીર હગા ભાઈ દીધે એમ હાજો ધર્મનો ભાઈ બની અને આવા દુકાળ વર્હમા એના હગા ભાઈએ નો આપ્યું પણ તમે જુવાર ને बाजरो આપ્યા પૈસા આપ્યા ઈ દાતારી તમારા જનેતાની દીધેલા સંસ્કારની છે એને કીધું કે વણકર પતિદેવ જે તમે દાતારી કરી ઈ તમારા માના ધાવણના ગુણ છે ઈ તો તમારી માના આપેલા સંસ્કારના ગુણ છે કે તમે આટલું આપી દીધું ઈ બેનને ધર્મની બેનને પણ મારો 11 વર્ષનો દીકરો આપણો

મારો બાપ જો બાજરો દ્વારે આપતો અહીં અને પૈસા આપતો હોય તો હું એ જોગડા વણકરનો દીકરો છું હું હું એને ફૂઈને ફુઈયારામાં બળદને ગાડું દઈને આવ્યો છું માયે મથમાં લઈ લીધો મારા દીકરા મારા બાળ તે મારું ધાવણ ઉજાયું છે ઈ માને કેટલો પોરા હશે ઈ જનેતાઓ આવા આવી વાર્તાઓ સંભળાવીને દીકરીઓ દીકરાને આવા તૈયાર કરી ને એટલે જગતના ચોકમાં તમે ક્યાંય મૂકશો કોઈ દી પાછા નહીં પડે એને સંસ્કાર આપજો અહીં બેઠેલા વડીલોને પૂછજો એક વડીલ હોય ને એક જૂનો જમાનો એવો હતો તમે બહુ પૈસા કમાવો અઘરા બહુ પણ કમાઈ જાવ ને એકવાર પછી ખૂટતા નહીં પાંચક પેઢી સુધી ઉપાધી નહીં હટાણે એવું નથી હટાણે તમારા દીકરાને સંસ્કાર નહીં આપો અને ખાલી પૈસા જ કમાઈ દેહો ને તો હો કરોડના માલિક હો કરોડ મૂકીને જાઓ ને ફતન દિવાળી હોય છે તો દુનિયા વાપરી છે ને એને ક્યાંય કાઢી નાખશે એટલે સંસ્કાર દેજો ભેળા તમને એમ કે હો કરોડનો માલિક કરી દીધો મારા દીકરાને હવે કાંઈ ઉપાધી નહીં એવું ન માનતા હો સંસ્કાર જેવા છે અને ઈ ટૂંકમાં વાત કર દઉં ઈ જોગડો વણકર આવો એનો ધર્મ બજાવ્યા પછી બે વર્ષ વયા ગયા અને બન્યું એવું જે બેન હતી જે જોગડા વણકરે આયરની દીકરીને બેન કરી હતી ઈ બેન ભેં દોવા બેઠેલી એકવાર એમને ખાહરામાં ભે દોતી તીન કોકે અડી કાઢીને આવીને કીધું કે બેન ગજબ થઈ ગયો કે કા કે રામભાઈ આયર તમારો ભાઈ ગુજરી ગયો હગો હે કે તમારો હગો ભાઈ આજ ગુજરી ગયો ઓહો ભારે કરી રામ રામ એમ કરીને ભેં દોવાનું ચાલુ રાખ્યું ખાલી કીધું ભારે કરી રામ રામ લોક લજાય કેવું પડે ને દોવાનું ચાલુ રાખ્યું ભેં દોવાઈ ગઈ ભેં દોવાઈ ગયા પછી દૂધ ઠામડે કરી બધુંય કામ કરીને પછી મોનો છેડો લીધો મારો વીર લોક લજાય જગતની लाज ને કાનને કરવું પડ્યું એ કર્યું કોકે કીધું કે તારા ભાઈ જેવો ભાઈ ગુજરી ગયો ને તોય ભેં દોઈ તે ની રહેતે બધું કામકાજ કરીને પછી મોનો છેડો લીધો તે દી ની દીકરી કીધું મારો ભાઈ તો જે હું દુકાળ વર્ષમાં બે વર્ષ પેલા ઘરે ગઈ જ ગુજરી ગયો તો તો આ લોક ગયોજાય મારે કરવું પડે છે એના પછી પાછું એક મિત્રો અને વણકર યુદ્ધમાં એનો ઇતિહાસ છે લડતા લડતા ખપી ગયો અને ઈ સમાચાર આયર ની દીકરી જેમ કીધા ત્યારે દીકરી શું કરતી હતી બેન ખબર કરો હોય ને દેશી મકાન નો એ કરે નિહાણી ઊભી કરી અને ગાયર કરતી ઉપર ચડી ઊંચો કરો ન્યા નિહાળી ચડીને ગાયરું કરતી હતી દીકરી ઈ બેન ન્યા છેટે હાથ કર્યો કો કે બેન તમને કઈ ખબર છે કે હું ભાઈ ખબર નહી હું ક્યો ની હું થયો તમે ધર્મનો ભાઈ નોતો કર્યો જોગડો વળકર તો કે હા યુદ્ધમાં કાયમ આવી ગયો જગત છોડી દુનિયામાં તમારો ભાઈ હવે ઈ છે નહીં અને તેદી ગાયરું કરતી હતી ને ન્યાથી પડતો મૂક્યો એઠી આવી ભાફ દઈને પડી હતી ભાઈ ભલા માણસ આયે દીકરી અને ન્યા ન્યા શેડો લઈ અને ભાઈ તેદી ગાયું તું એક દો તમને કહો શું આપડે તો નાતે નડો નહી મારા વીર જોગડા વણકર તમારી નમારી નાત એક નથી અમે વણાર આયેર તું તો વણકર તમે વણકાર આપણે ના તે નજીક નહી પણ તારા ગણ ને તારી જાત નો પૂછું જોગડા તારા ગણ ને ગજમા તારી જાત નો પૂછું જોગડા અંદર જેના ઉજળા એની જાતું નો જોવાય અવધે છે એટા ખાઈ ભીલડી ના બોર ભૂદરા જેના અંતર હોય ઉજળા એની જાતું નો જોવાય તમે વણકર અમે વણાર ભાઈ આપણે નાતે નજીક નહીં પણ તારા ગણ ને રો ગજમાર જાત નો પૂછું જો આ પ્રસંગો છે એટલે છેલે 2 મિનિટ માટે રામબાળા નું સપાખરું લઈને મારા શબ્દોને વિરામ આપું છું એટલે ખાંધા તોડીયા પાંજરા વાળા હાંક લેથી બાગ છૂટ્યા ભાંગ બોલી નામ રામ પિયા હાથ છૂટા પેનાગ છૂટા કેન ભાળા વાળા ભાળા વાળા ભાળા વાળા કાળા વેર જાય પાડો વાળા રેગા ગાળા રગ તાળા પૂરું ભોજાળા વાહે વાદળા રણ કાળી બાગા રણ I will,